નમસ્કાર મિત્રો, હાલમાં એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને હજુ પણ આવનારા 2 દિવસની અંદર રાજ્યના અમુક જિલ્લાને વરસાદ ગમરોળી નાખશે, જેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 3 ઓક્ટોબર 2025 અને શુક્રવારના રોજ સમય છે સાંજે 5 વાગ્યાનું. મિટિંગનું સ્થળ છે ઉના તુલસીશ્યામ રોડ, ચામુંડા માતાજીના મંદિરનો હોલ, ગામ કંસારી, તાલુકો ઉના અને જિલ્લો ગીર સોમનાથ. તો આ ખેડૂત મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે ઝેરમુક્ત ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરીશું. હવે ખાસ કરીને વાત કરવાની છે હાલના વરસાદની. આમ જોવા જઈએ તો અત્યારે રાજ્યની અંદર 28 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને રાજ્યના મોટા ભાગના વિસ્તારની અંદર આ વરસાદ નોંધાયો છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ સુધીના વરસાદ વરસી ચૂક્યા છે અને હવે ધીમી ધારે અત્યારે છૂટાછવાયા વરસાદ હજુ પણ ચાલુ છે. જોકે આ વરસાદ છે એ હજુ પણ આવનારા 2 દિવસ સુધી ચાલુ રહેવાનો છે. અત્યારે સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ ચાલતી હશે. અત્યારે અમુક વિસ્તાર એવા પણ હશે કે ત્યાં વરસાદ થંભી ગયો હશે, છતાં પણ કોઈ મિત્રો અત્યારે કંઈ કામ નવું કરવું હોય તો ધ્યાન રાખજો. ખેડૂત ભાઈઓએ કોઈ બીજું અન્ય કામ કરતાં પહેલાં કાળજી એ રાખવાની છે, કેમ કે 2 ઓક્ટોબર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આપણે હજુ પણ વરસાદની શક્યતાઓ છે અને એમાં પણ અમુક વિસ્તારને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કેમ કે સિસ્ટમ છે એ અત્યારે પશ્ચિમ દિશામાં ખસી રહી છે. સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર આવી ગઈ છે અને પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ ખસી રહી છે. આ જતાં જતાં પણ એક વખત સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગોને ગમરોળી નાખશે. જેમાં ખાસ કરીને સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે તેવા વિસ્તારની વાત કરવા જઈએ તો આજે 30 તારીખ સુધીમાં અનેક જગ્યાએ સારા વરસાદ પડી. આવતીકાલે પહેલી તારીખ અને પરમ દિવસે બીજી તારીખ, એમ પહેલી અને બીજી ઓક્ટોબર એમ 2 દિવસ સુધી હજુ જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના અમુક વિસ્તારો, પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબીના અમુક વિસ્તારો, એ સાથે કચ્છના જે દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ તમામ તાલુકાઓ, એટલે આટલા વિસ્તારોની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદ છે એ પહેલી અને બીજી તારીખ દરમિયાન વરસી શકે છે. એમાં અનેક જગ્યાએ 2થી 5 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાઈ શકે છે. એટલે આટલા જે મેં આપને નામ જણાવ્યા છે એટલા વિસ્તારોમાં હજુ ભારે વરસાદની શક્યતાઓ છે. એને બાદ કરતાં અન્ય વિસ્તારો હોય જેમ કે ભાવનગર, બોટાદ, અમરેલી જેવા વિસ્તારો છે એમાં વરસાદ હશે, પણ એમાં હવે તીવ્રતા ઘટી જશે. મધ્ય ગુજરાતમાં પણ હજુ ખાસ કરીને વિરમગામ, આણંદ, નડિયાદ અને અમદાવાદ જેવા વિસ્તારોની અંદર 2 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણાની અંદર હવે એકદમ સામાન્ય વરસાદ નોંધાશે, એટલે કે અડધાથી લઈને પોણા ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. બાકીના જે તમામ વિસ્તારો છે જેમાં ખાસ કરીને અરવલ્લી હોય, સાબરકાંઠા હોય અથવા તો ગાંધીનગરના ઉત્તર ભાગો છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં હવે વરસાદ હળવો પડી જશે, એટલે ત્યાં બહુ ચિંતા નથી. કદાચ પડે તો પડે એકદમ સામાન્ય ઝાપટા પડશે, હવે ત્યાં મોટા વરસાદની સંભાવનાઓ નથી. દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારો એવો વરસાદ વરસ્યો છે, જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી ખૂબ હળવું પડી જશે, છૂટાછવાયા ઝાપટા નોંધાશે, બહુ હેવી વરસાદ નહીં નોંધાય. એટલે ખાસ કરીને આ વિસ્તાર વાઇઝ મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે કે મોટાભાગના વિસ્તારમાં હળવા સામાન્ય ઝાપટાઓ નોંધાશે, કોઈ કોઈ એકલ દોકલ સેન્ટરમાં મધ્યમ વરસાદ નોંધાય, બાકી બીજા વિસ્તારોની અંદર હવે વરસાદનું જે પ્રમાણ છે એ ઘટી જશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક જિલ્લા અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં હજુ તીવ્રતા રહેશે. હજુ પણ ફરીથી એક વખત આપને કહી દઉં કે સમગ્ર ગુજરાતમાં હવે વરસાદ છે એ હળવો થઈ જશે, છૂટાછવાયા ઝાપટાઓ જ નોંધાશે, પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદ નોંધાશે ને એ ભારે વરસાદ નોંધાવામાં જે ફરીથી આપને જિલ્લા જણાવું, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીના પશ્ચિમ ભાગો અને કચ્છનો દરિયાઈ કાંઠાના ભાગો, આટલા વિસ્તારની અંદર હજુ ભારે વરસાદની શક્યતાઓ, બીજા વિસ્તારમાં હળવા સામાન્ય ઝાપટાની શક્યતાઓ છે. ખાસ કરીને પવનની ઝડપ પણ આપ બધા જોતા હશે, પવનની ઝડપ વધી ગઈ હશે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ પણ ભારે પવન ફૂંકાશે અને વરસાદ દરમિયાન પવનની ઝડપ હજુ પણ સામાન્ય કરતાં વધારે રહેશે. બીજા બધા વિસ્તારોની અંદર પણ નોર્મલ કરતાં પવન વધારે હશે, પણ બીજા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર કચ્છ કરતાં પવન ઓછો, એટલે કે સૌરાષ્ટ્ર કચ્છની અંદર હજુ પણ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને બીજા વિસ્તારોની અંદર 20થી લઈને 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. એટલે આ પ્રકારનું આખું સંપૂર્ણ હવામાન રહેવાનું છે. ખાસ કરીને આવતીકાલે પહેલી તારીખ અને બીજી તારીખ એમ 2 દિવસ સુધી હજુ વરસાદની શક્યતાઓ છે. એટલે કોઈ પણ ખેતીકામ કરતા હોય તો હમણાં થોડીક રાહ જોજો, નહીંતર આપણે નુકસાની આવી શકે છે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.